પોરબંદરના સીતારામનગર વિસ્તારમાં રહેતા એક યુવાને વ્યાજખોરોના ત્રાસને કારણે ગઈકાલે ફિનાઇલ પી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બાદ પોલીસે માત્ર ડરના કારણે ફિનાઇલ પી લીધું હોવા અંગે જાણવા જોગ નોંધ લેતા આશ્ચર્ય સર્જાયું છે.
છ માસ પૂર્વે નંદનવન એપાર્ટમેન્ટમાં રહેતા પ્રકાશ જોશી નામના શખ્સ પાસેથી બે લાખ રૂપિયા દસ ટકા વ્યાજ ઉપર મકાનનું લખાણ કરાવીને લીધા હતા. આ યુવાને વ્યાજે લીધેલા પૈસાના ત્રણ માસ સુધી વીસ વીસ હજાર વ્યાજ પણ ચૂકવ્યું હતું, પરંતુ ત્યારબાદ યુવાનથી વ્યાજના પૈસા ન ચૂકવાતા આ શખ્સોએ એક દિવસની વીસ હજાર રૂપિયા પેનલ્ટી ચાલુ કરી હતી અને ફરી રૂપિયા છ લાખનું લખાણ કરાવી અને ઘરના દસ્તાવેજ યુવરાજ પુરોહિત અને પ્રકાશ જોશીના નામે કરાવવા દબાણ કર્યું હતું. આ ઘટના બાદ ગઈકાલે યુવરાજ પુરોહિત અને પ્રકાશ જોશી મકાન ખાલી કરવા માટે ઘરે આવ્યા હતા અને ધમકી આપી હતી, જેથી આ યુવાને તેમના ઘરે આ શખ્સોના ત્રાસથી ફિનાઇલ પી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બાદ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તો બીજી તરફ હોસ્પિટલની પોલીસે આ યુવાની આપવીતી નોંધવાને બદલે પ્રકાશ જોશી નામનો શખ્સ ઉઘરાણી આવતા માત્ર ડરથી આ યુવાને ફિનાઇલ પી લીધું હોવાની જાણવા જોગ નોંધ કરી છે, જેને લઈ હોસ્પિટલમાં ફરજ બજાવનાર પોલીસકર્મી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ હોસ્પિટલમાં તેમજ આ યુવાનના પરિવારમાં પણ જબરું આશ્ચર્ય સર્જાયું છે, જેને લઈ સંજય શાંતિલાલ ગોહેલનો પરિવાર જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરશે તેવું પણ જાણવા મળે છે. Bureau report, Gujarat News, Porbandar.